Manrega કૌભાંડ અંગે પંચાયત રાજ મંત્રી બચુ ખાબડના બંને દીકરાઓની ધરપકડ થઈ છે અને હવે મંત્રી બચુ ખાબડ પુત્રોના બચાવ માટે આવ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. પુત્રોની ધરપકડ અંગે શું કહી રહ્યા છે બચુ ખાબડ, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં મનરેગા યોજના હેઠળ થયેલા 71 કરોડ રૂપિયાના કૌભાંડના મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને આ કૌભાંડમાં 17 મેના રોજ બચુ ખાબડના મોટા દીકરા બળવંત ખાબડ સાથે તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની ધરપકડ કરવામાં આવી. એ બાદ ગઈકાલે વધુ 4 આરોપીની ધરપકડ કરવામાં આવી, જેમાં બચુ ખાબડના નાના પુત્ર કિરણ ખાબડ, એજન્સી માલિક પાર્થ બારિયા, દેવગઢ બારિયાના એપીઓ દિલીપ ચૌહાણ અને ધાનપુરાના તત્કાલીન તાલુકા વિકાસ અધિકારી તેમજ હાલના નાયબ જિલ્લા વિકાસ અધિકારી RN રાઠવાનો પણ સમાવેશ થાય છે. આ ધરપકડ સાથે આ કેસમાં ઝડપાયેલા આરોપીઓની સંખ્યા 11 પર પહોંચી ગઈ છે અને દાહોદ મનરેગા કૌભાંડ મામલે ગુજરાતના પંચાયત રાજ મંત્રી બચુ ખાબડનો મોટા દીકરા બાદ નાના દીકરા કિરણ સહિત 4 લોકોની ગઈકાલે પોલીસે ધરપકડ કરી હતી, જેમને આજે કોર્ટમાં રજૂ કરીને પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જોકે કોર્ટે કિરણ ખાબડ અને ટીડીઓ રસિક રાઠવાના 4 દિવસના તથા એપીઓ દિલીપ ચૌહાણના 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. બીજી તરફ મંત્રી બચુ ખાબડે પણ પ્રતિક્રિયા આપી છે અને પોતાના બંને દીકરાઓનો બચાવ કર્યો છે.
હા, અત્યારે દાહોદની અંદર નરેગા માટેની વાત ચાલે છે. તે વાત કોંગ્રેસ કરી રહી છે. છેલ્લા 6 મહિનાથી કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે, ભ્રષ્ટાચાર થયો છે. અમારા બારિયા તાલુકા અને ધાનપુર તાલુકામાં પાત્રી એજન્સીઓ જેવી એજન્સીઓએ કામ, જે મટીરિયલ સપ્લાય કરવાનું કામ છે, મારા દીકરાઓ પણ એટલે 2018થી કામ કરે છે, એ મટીરિયલ સપ્લાયનું કામ કરે છે, બીજું અહીંયા કોઈ કામ કરતા નથી. અને ઓપન માર્કેટમાં પણ અમે એ માલ વેચી શકીએ છીએ. એ અમે વેપારી છીએ, અમે કંઈ લેબર નથી. અને અમને લેબર કામ કરવા માટે કોઈ અમારી એજન્સીને કોઈ ઓર્ડર પણ આપવામાં આવેલો નથી અને એના માટે આ એફઆઈઆર થયેલી છે. એના માટે વહીવટી તંત્રની તપાસ કરી રહી છે. સરકારના વહીવટી તંત્ર પર મને પૂરો ભરોસો છે. જે કંઈ નિર્ણય આવશે અમે સ્વીકારવા તૈયાર રહીશ. આવા આક્ષેપો કોંગ્રેસ ખૂબ લાંબા સમયથી દર વર્ષે કરે છે. મારા પર હાઈકોર્ટમાં 2 વાર પીએલએ દાખલ કરી છે, એમાં હાઈકોર્ટે એને ક્લીન ચીટ આપી છે. હું 25 વર્ષથી રાજકારણમાં છું, ક્યારે મારા પર કોઈ આક્ષેપ થયો નથી. 3 વર્ષની અંદર રાજ્યની અંદર પંચાયત મંત્રી તરીકે કામ કરી રહ્યું છું, એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર નથી. મારી તમામ યોજના ઓનલાઈન, બદલી બઢતી પણ ઓનલાઈન કરીને હું આજે રાજ્ય સરકારનો વિશ્વાસનાથી કામ કરી રહ્યો છે.
મારી સરકાર પણ કામ કરે છે, મારી પાર્ટી પણ કામ કરે છે અને દાહોદ પણ વિકાસની દિશાની અંદર આગામી દિવસોમાં આગળ વધશે. કોંગ્રેસ પાયા વિહોણીની આ વિરોધ કરવા માટેનો એની પાસે કોઈ સાધન નથી, એના માટે આ આક્ષેપો કોંગ્રેસ કરી રહી છે.
આ અંગે બચુ ખાબડે જણાવ્યું હતું કે અત્યારે જે મનરેગાની વાત ચાલે છે એ વાત કોંગ્રેસ કરે છે અને છેલ્લા 6 મહિનાથી કોંગ્રેસ આક્ષેપ કરે છે. મારા દીકરા મટીરિયલ સપ્લાયનું કામ કરે છે, બીજું કોઈ કામ કરતા નથી અને અમે ઓપન માર્કેટમાં પણ માલ વેચીએ છીએ. અમે વેપારીએ છીએ, અમે લેબર નથી. લેબર માટે અમને કોઈ ઓર્ડર પણ આપવામાં આવ્યો નથી અને એના માટે આ ફરિયાદ કરવામાં આવી છે. આ કોંગ્રેસના આક્ષેપો છે અને અમને ન્યાયતંત્ર પર ભરોસો છે. હું 25 વર્ષથી રાજકારણમાં છું અને મારા પર એક બી રૂપિયાનો ભ્રષ્ટાચારનો આક્ષેપ નથી. કોંગ્રેસ માત્ર વિરોધ કરવા જ આ આક્ષેપો કરી રહી છે. ઉલ્લેખનીય છે કે મનરેગા યોજના હેઠળ દેવગઢ બારિયા અને ધાનપુરા તાલુકામાં વર્ષ 2021થી 25 દરમિયાન કરોડો રૂપિયાની ગેરરીતિ આચરવામાં આવી હોવાનું બહાર આવ્યું. આ કૌભાંડમાં 35થી વધુ એજન્સીઓ સામેલ હોવાની આશંકા છે. તપાસમાં જાણવા મળ્યું છે કે કામો કર્યા વિના બિલો ઉપાડી લેવામાં આવ્યા અને જેમાં 300થી વધુ ચેકડેમ બનાવ્યાનો દાવો પણ કર્યો અને 16 કરોડ રૂપિયાની ચૂકવણી પણ કરવામાં આવી. આ ઉપરાંત જોબ કાર્ડમાં બનાવટી એન્ટ્રી, શ્રમિકોની સંખ્યામાં મોટો વધારો અને નબળી ગુણવત્તાના કામો દ્વારા સરકારી નાણાંનો દુરુપયોગ કરવામાં આવ્યો હોવાની વાત પણ સામે આવી રહી છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.